નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાયકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે પાટડી ચાર હજાર બસો થી ચાર હજાર છસો ચાલીસ સાવરકુંડલા ત્રણ હજાર છસો થી ચાર હજાર પાંચસો એક મોરબી ચાર હજાર બસો હજાર ચારસો ચુમ્મોતેર પોરબંદર ચાર હજાર બસો પચીસ છસો પચીસ જામજોધપુર ત્રણ હજાર નવસો એક થી ચાર હજાર પાંચસો એકત્રીસ ધ્રાંગધ્રા ત્રણ હજાર સાતસો થી ચાર હજાર પાંચસો એકત્રીસ જેતપુર ચાર હજાર બસો થી ચાર હજાર છસો પચાસ રાજકોટ ચાર હજાર એકસો થી ચાર હજાર છસો સમી ચાર થી ચાર હજાર પાંચસો મહેસાણા ચાર હજાર બસો થી ચાર હજાર બસો પચાસ હળવદ ચાર થી ચાર હજાર છસો ડીસા બે આઠસો થી ચાર હજાર બસો પિંચોતેર બોટાદ ચાર હજાર બસો થી ચાર હજાર છસો ત્રીસ ચાર હજાર ત્રણસો થી ચાર હજાર છસો એકસઠ ત્રણ હજાર છસો પચાસ માંડલ ચાર હજાર થી ચાર હજાર પાંચસો એક કડી ચાર હજાર થી ચાર હજાર ત્રણસો એકાવન જામનગર ચાર હજાર થી ચાર હજાર પાંચસો સાઠ હારીજ ચાર હજાર બસો થી ચાર હજાર છસો પાંચ થરા ચાર હજાર થી ચાર હજાર ચારસો થરાદ ત્રણ હજાર પાંચસો પચાસ થી ચાર હજાર છસો એકોતેર ગોંડલ ત્રણ હજાર નવસો એક થી ચાર હજાર સાતસો એકોતેર જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો